ગુજરાત પર નહીં થાય દિત્વા વાવાઝોડાની અસર. જી હા, હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ નિવેદન આપ્યું છે. બંગાળની ખાડી પર પોસ્ટ મોન્સૂન વાવાઝોડાની અસર વર્તાઈ રહી છે. જોકે ઠંડી ગાયબ થવાનું મુખ્ય કારણ આ વાવાઝોડું છે. હજુ બે થી ત્રણ દિવસ તાપમાન ઊંચું રહી શકે છે. અમુક વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ પણ રહેવાનું છે. જોકે માવઠું થવાની હાલ કોઈ શક્યતા નથી. હાલ તો વાવાઝોડું શ્રીલંકા પર સક્રિય છે, ઉત્તર પશ્ચિમ તરફ જશે. ખેડૂતોએ વાવેતર કરી દેવું જોઈએ. ડિસેમ્બરના પ્રથમ સપ્તાહમાં તીવ્ર ઠંડી પડશે તેવી આગાહી પણ પરેશ ગોસ્વામીએ કરી.
અને દક્ષિણ ભારતને ચોક્કસથી આની નુકસાની જોવા મળશે. જ્યારે વાત છે આપણા ગુજરાતની, તો આ વાવાઝોડું છે એ સ્વાભાવિક રીતે ગુજરાતને કોઈ મોટી રીતે અસર કરવાનું નથી. હા, એક વાત અલગ છે કે આ વાવાઝોડાને કારણે આપણે જે ઠંડી અત્યારે જે ગાયબ થઈ છે એ લગભગ જે આવનારા બે થી ત્રણ દિવસ સુધી તાપમાન છે એ નીચું નથી આવવાનું, તાપમાન છે આપણું અપ રહેવાનું છે. સાથે અમુક વિસ્તારની અંદર વાદળછાયું વાતાવરણ જોવા મળશે, એટલે કે કોઈ કોઈ વિસ્તારમાં છે આપણે ઘાટા વાદળ જોવા મળે, માવઠું થવાનું હોય એવો માહોલ જોવા મળે. જો કે અત્યારે માવઠું નથી થવાનું, પણ એક ડર ચોક્કસથી ઊભો થશે કે કદાચ માવઠું થશે, એ પ્રકારનું હવામાન થઈ શકે છે. બાકી આ વાવાઝોડાની ડાયરેક્ટ રીતે ગુજરાતને અત્યારે કોઈ અસર થાય તેવી શક્યતાઓ અમને નથી લાગતી. બિલકુલથી ખેતી કરી શકાય ને આમ જોવા જઈએ તો શિયાળુ વાવેતર જે થતા હોય છે, મોટાભાગના પાકોનું અત્યારે વાવેતર થઈ પણ ચૂક્યું છે અને અત્યારે કદાચ માની રહ્યો છે ત્યાં સુધી વીસ પચીસ ટકા વિસ્તાર એવો હશે કે જે વાવેતરમાં બાકી હશે. એ વિસ્તારમાં પણ હવે ખેડૂતોએ તાત્કાલિક ધોરણે વાવેતર કરી દેવું જોઈએ, કેમ કે વાવેતરનો સમય અત્યારે હવે અંત ઉપર છે. પછી જો આનાથી વધારે આપણે લેટ કરીએ તો પછી એને હવામાન અનુકૂળ ન આવે.